જ્યારે તમને કોઈ એવું ફીલ કરાવે કે જાણે તમારી એમની લાઈફમાં કોઈ વેલ્યુ જ નથી, ત્યારે શું કરવાનું? ત્યારે એમની લાઈફમાંથી નીકળી જવું ને એમાં જ તમારું સુખ છે, એમાં જ તમારું હિત રહ્યું હોય છે. હવે આ સવાલ ઘણા લોકો પૂછતા હોય કે શું એમની લાઈફમાંથી નીકળી જવું જ બેટર છે? હા, નીકળી જવું બેટર છે, પણ ઘણા લોકો સાથે કારણ પણ આપે છે કે હા, એટલે જ હું એની લાઈફમાંથી નીકળી જાઉં પછી એને રિયલાઇઝ થશે કે એની ભૂલ શું હતી. નહીં યાર, કોઈ તમને એની લાઈફમાં વેલ્યુ નથી આપતા અને તમે એની લાઈફમાંથી નીકળીને તમે એવો વિચાર કરો છો કે એને એની ભૂલ રિયલાઇઝ થશે, એને એની મિસ્ટેક રિયલાઇઝ થશે, આ વાત જ ખોટી છે. આવું માનવું પણ ખોટું છે, આવું એક્સપેક્ટ કરવું પણ ખોટું છે. દોસ્ત, એક વાત યાદ રાખો, જ્યારે જ્યારે તમે કોઈની લાઈફમાંથી નીકળવાનું નક્કી કરો છો પછી એવી રીતે નીકળો કે તમને એવું લાગવું જોઈએ કે યાર એ વ્યક્તિ તમારા માટે કાંઈ નથી અને એ વ્યક્તિની લાઈફમાં તમારો જે રોલ હતો, તમારે જે પણ કરવાનું હતું એનું હવે કામ પૂરું થઈ ગયું છે. હવે એ વ્યક્તિની લાઈફમાં રહેવાનું તમારી પાસે કોઈ કારણ બચ્યું નથી, ત્યારે કોઈ વ્યક્તિની લાઈફમાંથી નીકળવાનું હોય. દોસ્ત સમજો, પ્રેમ બચાવવા માટે છે ને હર કોઈ લડતા હોય છે, પણ જ્યારે કોઈ રિલેશનશિપમાં પ્રેમ બચાવવા માટે બંને બાજુએથી ફાઇટ થતી હોય ને તો એ રિલેશનશિપ શક્ય બને છે. બાકી એક બાજુથી તમે સમજી શકો છો.